તો ahmedabadના મણિનગર શ્રી સ્વામિનારાયણની ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદોધી આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ 71માં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞના દ્વિતીય દિવસે પાંચમા નવ ગજારાજો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગર યાત્રાનું આયોજન કરાયું હતું.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું ગત દિનથી આયોજન કરવામાં આવ્યું છે. આજે મહોત્સવનો બીજો દિવસ છે અને આજના મહોત્સવના દ્વિતીય દિવસે કેરાની અંદર 5 ગજરાજ ઉપર શ્રીજી બાપા સ્વામી બાપાની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ એ પણ એક આકર્ષણ બની રહેશે અને બહુ મોટી શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું ગત દિનથી આયોજન કરવામાં આવ્યું છે. આજે મહોત્સવનો બીજો દિવસ છે અને આજના મહોત્સવના દ્વિતીય દિવસે કેરાની અંદર 5 ગજરાજ ઉપર શ્રીજી બાપા સ્વામી બાપાની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ એ પણ એક આકર્ષણ બની રહેશે અને બહુ મોટી શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા.